વડગામ તાલુકાના માહી ગામમાં અનૈતિક સંબંધનો કરુણ અંજામની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ભાભી સાથેના અનૈતિક સંબંધોમાં આડખીલીરૂપ બનતા સગાભાઈનું ભાઈએ જ કાસળ કાઢી હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસ તપાસમાં ભાંડો ફૂટતા હત્યા થઈ હોવાનું બહાર આવતા પોલીસે મૃતકના ભાઈ સહિત ત્રણ હત્યારાઓને ઝડપી લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વડગામ તાલુકાના માહી ગામે ચોવીસ જૂને માહી ગામના નિજામ નાદોલિયાનું ટ્રેક્ટરની અડફેટે મોત થયું હોવાની ઘટના સામે આવી હતી. જોકે યુવકના મોતને લઈ તેના પરિવારજનો દ્વારા યુવકની હત્યાને અકસ્માત ખપાવવાની કોશિશ કરાઈ હતી. જોકે પોલીસને જાણ કર્યા વગર મૃતક નિજામ નાદોલિયાના મૃતદેહને દફનાવી નાખવામાં આવ્યો હતો, પરંતુ માહી ગામના ગ્રામજનોએ શંકા જતા પોલીસને જાણ કરી હતી અને તેની તટસ્થ તપાસ થાય તેવી માંગ કરી હતી. દરમિયાન છાપી પોલીસે એડી દાખલ કરી તપાસ હાથ ધરી જિલ્લા પોલીસ વડાએ સમગ્ર ઘટનાની તપાસ એસઓજીની ટીમને સોંપી હતી અને એસઓજીએ અલગ અલગ ત્રણ ટીમો બનાવી માહી ગામે નિજામ નાંદોલિયાની મોતની તપાસ હાથ ધરી હતી. જોકે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને ગ્રામજનોની પૂછપરછના આધારે મૃતક નિજામ નાંદોલિયાના સગા ભાઈ ઉપર પોલીસને શંકા ગઈ હતી અને તેની પોલીસે અટકાયત કરી હતી. જોકે એસઓજીની પૂછપરછમાં આરોપી અલ્તાફના નાંદોલિયાએ સગા ભાઈ નિજામ નાંદોલિયાની હત્યાની કબૂલાત કરી હતી. એસઓજી પોલીસની પૂછપરછમાં બહાર આવ્યું કે આરોપી અલ્તાફ નાંદોલિયાને તેના ભાઈ મૃતક નિજામ નાંદોલિયાની પત્ની સાથે આડા સંબંધો હતા અને આડા સંબંધોને લઈ વારંવાર ઝઘડા પણ થતા હતા. ત્યારે ભાભી સાથેના આડા સંબંધોમાં આડખીલીરૂપ બનતા નિજામ નાંદોલિયાનો કાંટો કાઢવાનું નક્કી કર્યું હતું અને ત્યારબાદ અલ્તાફ નાંદોલિયાએ પોતાના ખેતરમાં રહેતા બે ભાગ્યા રહીમ બલોચ અને સલમાન બલોચની મદદથી મૃતક નિજામ નાંદોલિયાને ખેતરમાં દોરડા વડે બાંધ્યો હતો અને ત્યારબાદ તેની ઉપર ટ્રેક્ટર ચલાવી અને તેની હત્યા કરી હતી. જોકે આરોપી અલ્તાફ નાંદોલિયાએ આ હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયત્ન કર્યો હતો અને મૃતક નિજામ નાંદોલિયાના મૃતદેહને દફનાવી અને હત્યાની ઘટનાને અકસ્માતમાં ખપાવી હતી. જોકે ત્યારબાદ ગ્રામજનોમાં મોતને લઈ ચર્ચા શરૂ થતાં પોલીસને રજૂઆત થઈ હતી અને પોલીસે એડી દાખલ કરી તપાસ હાથ ધરતા આખી ઘટના હત્યાની વારદાત સામે આવી હતી, જેમાં ભાભી સાથેના અનૈતિક સંબંધોમાં સગાભાઈએ સગાભાઈની હત્યા કરી નાખી હોવાનું બહાર આવ્યું છે.
માહીગામ ખાતે તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ એક એક્સિડન્ટ થાય છે અને ત્યારબાદ એની અંદર મરણ જનાર જે છે નિઝામુદ્દીન નાંદોલિયા જે છે, પરંતુ પરિવાર દ્વારા આ એક્સિડન્ટ છે તેની કોઈ બાબતની જાણ પોલીસ સ્ટેશનને કરવામાં આવતી નથી અને ત્યારબાદ જે છે એ ડેડ બોડીને દફનાવી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ પરિવાર દ્વારા જ આ કેસને ક્લોઝ કરી દેવામાં આવે છે. પરંતુ આ બાબતની જાણ જે છે એ ધીરે ધીરે પોલીસને જાણ થતાં અને ગ્રામજનોએ બી આવી અને રજૂઆત કરતા તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ છાપી પોલીસ સ્ટેશન દ્વારા એડી આની અંદર દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે જગ્યાએ દફનવિધિ થઈ હોય છે ત્યાં એ ડેડ બોડીને કાઢવામાં આવે છે અને ત્યારબાદ બોડીનું એક એફએસએલ પીએમ કરાવવામાં આવે છે અને એફએસએલ પીએમમાં જે પુરાવો મળી આવે છે તેના આધારે પોલીસ દ્વારા જે છે આની અંદર મર્ડર દાખલ કરવામાં આવે છે. ત્યારબાદ એસઓજીની ટીમ એસઓજીની ટીમની અંદર બી બે ત્રણ અલગ અલગ ટીમો પાડી અને કન્ટિન્યુઅસ આની અંદર હ્યુમન સોર્સિસથી અને ત્યારબાદ ટેકનિકલ સોર્સિસ સાયબર દ્વારા બી ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે છે, જેની અંદર લોકલ પોલીસ બી ખૂબ ઊંડાણપૂર્વકની કામગીરી કરે છે. અને ત્યારબાદ આ આખે આખો બનાવ જે છે એ કોઈ એક્સિડન્ટ નહીં પરંતુ એક મર્ડરનો હતો. ત્યારબાદ એ બાબતો ખુલ્લી પડે છે. આ મર્ડરની બાબતમાં જો આપને જાણ કરવામાં આવે તો જે મરણ જનાર છે નિઝામુદ્દીન, તેમના જ સગા ભાઈ એટલે કે અલ્તાફભાઈ હનીફભાઈ નાંદોલિયા અને તેમના બે ભાગિયા એટલે કે સલમાન બલોચ અને રહીમ બલોચ દ્વારા આ હત્યા કરવામાં આવી હતી. હત્યાનું જે કારણ અને જે મોટિવ છે એ જે અલ્તાફ હનીફભાઈ નાંદોલિયા છે તે તેમના ભાભી સાથે અનૈતિક સંબંધો છે, જેની જાણ પરિવારને અને ઘણા બધા લોકોને થતા અવારનવાર ઝઘડાઓ થતા હોય, જેથી કરીને કાંટો કાઢી નાખવા માટે તેઓ દ્વારા આ હત્યાને અંજામ આપવામાં આવેલો હતો. આ હત્યાને વધીને કંઈ થાય તો આ હત્યાને માત્ર એક એક્સિડન્ટની અંદર ખપાવવા માટે એ લોકો દ્વારા એક ભાડે ટ્રેક્ટર બી લઈ આવવામાં આવે છે અને ટ્રેક્ટર દ્વારા પણ એની અંદર એક્સિડન્ટ કરાવવામાં આવે છે. પરંતુ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસની અંદર ઘણા બધા પ્રાયોગિક પુરાવાઓ, તમામ સીસીટીવીના ફૂટેજો, તમામ લોકોની હાજરીઓ તથા જે અમે એફએસએલ પોસ્ટમોર્ટમ કરાવેલું છે તેનો રિપોર્ટ અને ત્યારબાદ બીજા બધા પુરાવાને લઈ અને પોલીસે ખૂબ મજબૂત રીતે આની તપાસ કરી અને હાલની અંદર તમામે તમામ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને તેના માટેના જે બી અમારા લોકોને એફએસએલમાં બીજા પુરાવા મોકલવાના છે તેની બી કાર્યવાહી હાલમાં ચાલુ છે.